કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તો આજે આપણે જાણીએ જીરામાં ગેલેલીયો ક્યારે છાંટવો, કેટલા દિવસે ડોઝ આપવો, કેટલામાં કેટલો છંટકાવ કરવો અને કેટલી સાવધાનીઓ રાખવી. મિત્રો, છેલ્લે સુધી દેખજો, તમને બધી માહિતી મળશે.
મિત્રો, વિડીયોને ચાલુ કરતા પહેલા અમારી ચેનલમાં નવા હો તો લાઇક ઓર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જીરામાં ગેલેલિયાનો પહેલો ડોઝ પાંત્રીસ દિવસ આપવો તો આપણને સારું રિઝલ્ટ મળે છે. બીજો ડોઝ અડતાલીસ દિવસે આપવાનો હોય છે. ત્રીજો ડોઝ એકસઠ દિવસે આપવાનો, ચોથો ડોઝ ચુમ્મોતેર દિવસે આપવાનો રહેશે. પાંચમો ડોઝ સિત્યાસી દિવસે આપવો તો તમને સારું રિઝલ્ટ મળશે. ગલેલિયા ડોઝની અસર પંદર દિવસ રહે છે. ગેલેલિયોના છેલ્લા ડોઝ પછી જીરું વીસથી પચીસ દિવસ ઊભું રહે છે. છંટકાવ કેટલો કરવો? ત્રણ એકરમાં ચારસો મિલી છંટકાવ કરવો. પાંચ ડોઝમાં બે લીટર આવે છે અને તેના રૂપિયા નવ હજાર આઠસો થાય. દવા છાંટતી વખતે થોડી સાવધાની રાખવી. દવા છાંટતી વખતે તમારી આંખામાં કે મોઢા પર ના આવે તેની થોડી કાળજી રાખવી. છંટકાવ કર્યા બાદ હાથને સાબુથી ધોઈ લેવા. મિત્રો, તમને કેવું રિઝલ્ટ મળે છે કોમેન્ટમાં જણાવજો અને વિડીયો સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઇબ કરો.